આજે મારે તમને એક વાત કહેવી છે. આજના સમયમાં જે દીકરા દીકરીઓ તેના મિત્રો, હાઈફાઈ મિત્રોની સાથે રહી રહીને એના જેવું જીવવાનું કોશિશ કરે છે ને, એવા દીકરા દીકરીઓને એટલું જ કહેવાનું છે કે હાઈફાઈ સોસાયટીના મિત્રો હોય ને એ એની રીતે જીવે, આપણે આપણા માવતરની પરિસ્થિતિ પ્રમાણે જીવવાનું હોય. એ ભલે ને 5,000ની જોડી પહેરે, આપણે 1000 જ નહીં, આપણે એનો વદાડ ક્યાં કરવાનો જ આવે છે? એનું કારણ એ છે કે અંગને ઢાંકવા માટે વસ્ત્રોની જરૂર છે, નહીં કે હેવી વસ્ત્રોની. અને સુંદર તો તમે સાધારણ કપડાં પહેર્યા હશે તોય લાગશો. તમારા વિચારો, તમારી વાણી, તમારું વર્તન જે સરળ હશે ને, તો તમે સામાન્ય કપડાં પહેર્યા હશે ને તોય સરસ જ લાગશો. એટલે એવા દીકરા દીકરીઓને ખાસ સૂચના કે તમારા માવતરની પરિસ્થિતિ પ્રમાણે જીવશો ને તો તમને પણ કોઈ દિવસ વાંધો નહીં આવે અને તમારા પેરેન્ટ્સને પણ કોઈ દિવસ મન દુઃખ નહીં થાય, કારણ કે એ તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે હસતા મોઢે તમને માગ્યા રૂપિયા આપે છે. પણ તમે ક્યારે વિચાર્યું છે કે મારા પિતાએ કે મારી માતાએ કેટલો ખર્ચો કર્યો છે પોતાના માટે? એ તમારા માટે થઈ અને પોતે ગમે એવું ચલાવી લેશે, પણ તમને ખુશ રાખવા માટે, તમને આનંદમાં રાખવા માટે, તમારી જરૂરિયાત પૂરી કરવા માટે એ બધું જ કરશે. એટલે તમે પણ એક સંતાન તરીકે તમારી ફરજ છે, એ ન ભૂલો.